તો બીજી તરફ ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. નર્મદા એકતાનગરમાં જાહેર માર્ગ પર દારૂની ખાલી બોટલો જોવા મળી. જાહેર માર્ગ પર વિદેશી દારૂની ખાલી બોટલો અને બિયરના ટીન મળી આવ્યા છે. દારૂબંધીનો કડક અમલ કરાવવા બાબતે એકતાનગર પોલીસની નિષ્ફળતા સ્પષ્ટપણે દેખાઈ આવે છે. મહત્વનું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પૂરતી જ સીમિત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નર્મદાના એકતાનગર ખાતેથી જાહેર માર્ગો પર જ દારૂની ખાલી બોટલો અને ટીન મળી આવ્યા છે. વિદેશી દારૂની ખાલી બોટલો અને બિયરના ટીન જાહેર માર્ગ પર જોવા મળતા અનેક પ્રકારના પ્રશ્નો જે છે ઉદ્ભવી રહ્યા છે. દારૂબંધીનો કડક અમલ કરાવવા બાબતે એકતાનગર પોલીસની નિષ્ફળતા પણ સ્પષ્ટ થઈ રહી છે. દારૂબંધીનો કડક અમલ કરાવવા બાબતે એકતાનગર પોલીસની નિષ્ફળતાના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ, એકતાનગરમાં જાહેર માર્ગો પર દારૂની ખાલી બોટલો જોવા મળી છે. જાહેર માર્ગ પર વિદેશી દારૂની ખાલી બોટલ અને બિયરના ટીન મળી આવ્યા છે, ત્યારે પોલીસ પ્રશાસનની કામગીરી સામે અનેક પ્રકારના જે સવાલો છે હાલ ઉદ્ભવી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ગૌતમ વ્યાસ ફોન લાઈનના માધ્યમથી જોડાયા છે. ગૌતમજી, મહત્વનું છે કે એકતાનગરમાં જાહેર માર્ગો પર જ દારૂની ખાલી બોટલો અને ટીન મળી આવ્યા છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી, કહી શકાય તો હાલ આગામી સમય 31 ઓક્ટોબરના રોજ દેશના વડાપ્રધાન સાહેબ રાષ્ટ્રીય એકતા પરેડમાં હાજરી આપવા માટે આવી રહ્યા છે, ત્યારે એકતાનગર ખાતેના વિવિધ વિસ્તારોમાં ઠેર ઠેર જગ્યાએ જાહેર માર્ગો ઉપર અંગ્રેજી દારૂની ખાલી બોટલો જોવા મળી છે, જેને લઈને સ્થાનિક પોલીસ સામે પણ સવાલ ઉઠ્યા છે. નર્મદા એસપી હાલ નર્મદા જિલ્લામાં દારૂના કાયદાનું કડક અમલ કરાવવા માટે ઘણા પ્રયાસો કરી રહ્યા છે, તેમ છતાં પણ અહીં એકતાનગરના વિવિધ વિસ્તારોમાં ઠેર ઠેર જગ્યાએ જાહેર માર્ગો પર અંગ્રેજી દારૂની ખાલી બોટલો જોવા મળતા સ્થાનિક પ્રશાસન તંત્ર સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
જી ગૌતમજી, મહત્વનું છે કે જાહેર માર્ગો પર દારૂની ખાલી બોટલો અને ખાલી ટીન કોના દ્વારા નાખી દેવામાં આવ્યા છે તેના બાબતે કોઈ માહિતી સામે આવી છે કે કેમ? બીજું, આ દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે કે એકતાનગર પોલીસ કાયદાનો કડક અમલ કરાવવા બાબતે નિષ્ફળ નીવડી છે. આપનું શું મત છે?
જી, ચોક્કસપણે કહી શકાય કે અહીંયા સ્થાનિક પોલીસ જે ખરી તે દારૂબંધીના કાયદાનો અમલ કરાવવા માટે નિષ્ફળ સાબિત થઈ છે. ઠેર ઠેર જગ્યાએ અંગ્રેજી દારૂની ખાલી બોટલો જોવા મળી છે, તેના પરથી તેવું કહી શકાય કે એકતાનગર ખાતેના કોઈક ને કોઈક વિસ્તારની અંદર શું દારૂનો વેપલો ચાલતો હશે અને જો દારૂનો વેપલો ચાલતો હશે તો કોણ દારૂનો વેપલો કરતો હશે? એકતાનગર ખાતે જાહેર જનતાને ખબર હોય કે અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે જાહેર માર્ગો ઉપર દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે એકતાનગર ખાતેના આસપાસના વિસ્તારમાં કોઈક ને કોઈક જગ્યાએ દારૂનું વેચાણ થતું હોય તેવું જણાઈ રહ્યું છે.
ગૌતમજી, આ મામલે આગળ કોઈ કાર્યવાહી પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવશે કે પછી આવી રીતે જ આગામી સમયમાં પણ દારૂની ખાલી બોટલોના દ્રશ્યો જે છે આપણને જોવા મળશે? શું લાગી રહ્યું છે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો ektanagar ખાતે હમણાં જ નહીં પરંતુ અગાઉ પણ ઘણી બધી જગ્યાએથી તેમજ સોસાયટીઓમાંથી પણ અને જાહેર માર્ગો પર પણ દારૂની ખાલી બોટલો જોવા મળી છે, જેને લઈને કહી શકાય કે કેવડિયા પોલીસ આ બાબતે શું અજાણ હશે? શું કેવડિયા સ્થાનિક પોલીસને દારૂના આ વેપલા બાબતે ખ્યાલ નહીં હોય તથા કયા શખ્સો દ્વારા અથવા કયા અસામાજિક તત્વો દ્વારા આ રીતે દારૂની ખાલી બોટલો નાખવામાં આવી રહી હશે, તેની સંપૂર્ણપણે સ્થાનિક પોલીસ જો ગંભીરતા લઈ આ બાબતની યોગ્ય તપાસ કરે તો ઘણું તથ્ય બહાર આવે તેમ છે. અને ektanagarની જનતા પણ ઈચ્છી રહી છે કે આ ઘટનાને લઈને જો નર્મદા એસપી રૂબરૂ ektanagarના વિવિધ વિસ્તારોની મુલાકાત લે તો ઘણું તથ્ય બહાર આવે તેમ છે.
ગૌતમજી, મહત્વનું છે કે હાલમાં જે તહેવારોની સિઝન ચાલી રહ્યો ત્યારે અનેક પર્યટકો પોતાના પરિવારો સાથે કેવડિયાની મુલાકાતે આવતા હોય છે, ત્યારે આવા દ્રશ્યો જે સામે આવી રહ્યા છે કેટલું યોગ્ય ગણી શકાય?
જે ખાસ કરીને જોવા જઈએ તો હાલ અત્યારે દિવાળીની રજાઓ ચાલી રહી છે, જેને લઈને gujarat રાજ્ય તેમજ રાજ્યની બહારના વિસ્તારમાંથી પણ ઘણા પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવી રહ્યા છે, ત્યારે તેઓ પણ જાહેર માર્ગો પર આ રીતે અંગ્રેજી દારૂની ખાલી બોટલો તેઓ પણ જોઈ રહ્યા છે, જેને લઈને અહીંયા ektanagarની છબી ખરાબ થઈ રહી હોય તેવું પણ જણાઈ રહ્યું છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર સામે આવ્યા છે. નર્મદા એકતાનગરમાં જાહેર માર્ગ પર દારૂની ખાલી બોટલો જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે જાહેર માર્ગ પર વિદેશી દારૂની ખાલી બોટલ અને બિયરના ટીન મળી આવ્યા છે. દારૂબંધીનો કડક અમલ કરાવવા બાબતે ektanagar પોલીસની નિષ્ફળતા છતી થઈ રહી છે, ત્યારે આ મામલે આગળ આગામી સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી કરાશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.